વિઠ્ઠલનાથજીના મંદિરમાં વિશેષ શૃંગારના દર્શન યોજાશે. વડીલો વિષ્ણુ સહસ્ત્ર, બાળકો હનુમાન ચાલીસાના પાઠ કરશે. બસો સોળના પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. ચાર દરવાજા વિસ્તારમાં આવેલ ઐતિહાસિક વિઠ્ઠલનાથજી મંદિરનો બસો સોળમો પાટોત્સવની ઉજવણી કરવામાં આવશે. પાટોત્સવ નિમિત્તે મંદિરમાં સત્તર મે વૈશાખ વદ પાંચમના રોજ સવારથી જ ભગવાનને વિશેષ શૃંગાર કરવામાં આવશે. જેમાં સવારે સાત કલાકે મંગળા આરતી, સવારે નવ કલાકે શૃંગાર આરતી અને તથા પાટોત્સવ નિમિત્તે શ્રી વિઠ્ઠલનાથજીને તિલક કરાશે. સવારે અગિયાર કલાકે રાજભોગના દર્શન કરી આરતી થશે. ત્યારબાદ સાંજે પાંચ કલાકે ઉપસ્થાનના દર્શન અને રાત્રે આઠ કલાકે શયન આરતી કરવામાં આવશે. સાંજે વડીલો દ્વારા વિષ્ણુ સહસ્ત્રના પાઠ થશે. ત્યાર પછી બાળકો દ્વારા હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવશે તેમ મંદિરના મુખિયાજી હરિઓમ વ્યાસે જણાવ્યું હતું.
આવતીકાલે વૈશાખ વદ પાંચમ વિઠ્ઠલનાથજીનો એકસો સોળમો પાટોત્સવ શ્રી વિઠ્ઠલનાથજી મંદિરને બસો પંદર વર્ષ પૂરા થશે. સંવત અઢારસો ને છાસઠમાં શ્રી વિઠ્ઠલનાથજી મંદિરનો મંદિરમાં વિઠ્ઠલનાથજીના સ્વરૂપોની સ્થાપના થઈ હતી. તો આ મંદિર કેમ બન્યું એ મહત્ત્વનું છે. તો વર્ષો પહેલાં જ્યારે ચાર દરવાજાની અંદર મંદિર વડોદરા આવેલું હતું ત્યારે ગાયકવાડ પરિવારના ગૈના મહારાણી એ ખૂબ ભક્તિભાવવાળા હતા, મંદિરોમાં જૂના જૂના દર્શન કરવા જતા હતા. ત્યારે અમારા વડીલ અહીંયા જે દાઉજીનું મંદિર આવેલું છે ત્યાં મુખિયાજી તરીકે સેવા કરતા હતા, તો ત્યાં એ પણ દર્શન કરવા જતા હતા. હવે દાઉજીના મંદિરમાં ઉત્સવ પ્રણાલિકા એ પુષ્ટિમાર્ગી હતા, તો એને જોઈને ખૂબ પ્રભાવિત થતા હતા. તો એમને પોતાની ઈચ્છા રજૂ કરી મુખિયાજી પાસે કે મારે આવું વિઠ્ઠલનાથજીનું અહીં મંદિર કરવું છે, તો તમે પુષ્ટિમાર્ગ પ્રમાણે સેવા કરશો? તો એમને સાહજિકતાથી હ પાડી, કારણ કે બ્રાહ્મણનું કર્તવ્ય પહેલાં દેવપૂજા અને કર્મકાંડ હતું. ત્યાર પછી એમને આ જે હાલમાં જ્યાં વિઠ્ઠલનાથજી મંદિર છે એ જગ્યા પહેલાં કંદોઈ સમાજની હતી, એમની પાસેથી આ જગ્યા ખરીદી ને આ મંદિરનું નિર્માણ કરાવ્યું. અને ત્યાર પછી આ મંદિરમાં વૈશાખ વદ પાંચમે સંવત્સરો અઢારસો છાસઠમાં આ મૂર્તિઓની પ્રતિષ્ઠા કરી. હવે આ મૂર્તિઓ પણ આ લોકો વર્ષો પહેલાં પંઢરપુર પાસે સોલાપુર ગામ છે ત્યાંથી લાવેલા. આ મૂર્તિઓ પહેલેથી હતી, આ વિગ્રહ ઘડાયેલા નથી, પહેલાંના જ છે. હવે આ સ્વરૂપની પણ વાત કરીએ તો વિઠ્ઠલનાથજીના સ્વરૂપના મહિમા છે, હરિહર એક જ સ્વરૂપમાં છે. શ્રી વિઠ્ઠલનાથજીના શ્રીમસ્તક પર શિવલિંગ બિરાજમાન છે. એટલે એવું કહેવાય છે કે જ્યાં હરિહર સ્વરૂપ બિરાજતું હોય ત્યાં કોઈ પણ જાતના જપ તપ આપણે કરીએ તેનું ભગવાન અને અનંત ગણું ફળ આપે છે. તો આજે આ મારા મંદિરને કહીએ કે બસો પંદર વર્ષ પૂરા થયા છે, ત્યારે અમે ખૂબ આનંદ અનુભવે છે અને બસો પંદર વર્ષથી ગાયકવાડ પરિવાર ટ્રસ્ટી તરીકે આ મંદિરનું સંચાલન કરી રહ્યા છે. એ લોકો પણ મંદિરના દરેક કાર્યમાં સહભાગી થતા હોય છે. તો આવતીકાલે બસો પંદર વર્ષ પૂરા થઈને જ્યારે બસો સોળમું વર્ષ બેસે છે મંદિરને, ત્યારે મંદિરમાં મંગળા આરતી સાત વાગે છે, શણગાર આરતી નવ વાગે છે, જેમાં ભગવાનને તિલક થશે. અગિયાર વાગે રાજભોગના દર્શન થશે. સાંજે પાંચ વાગે ઉત્થાપનના દર્શન થશે, જેમાં વડીલો દ્વારા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવામાં આવશે. છ થી સાત બાળકો દ્વારા હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવશે અને પછી ભક્તો દ્વારા ભજન ગાવામાં આવશે અને આઠ વાગે શયન આરતી થશે. તો વડોદરાના સંસ્કારી નગરીના લોકોને કાલે વિઠ્ઠલનાથજીના દર્શન કરવા માટે ભાવભર્યું આમંત્રણ.